મધ્યપ્રદેશ જિલ્લો ખંડવા અપહરણ થયેલ સગીર આરોપીને તથાજે પોર્ટલ આધારિત શોધી કાઢી પોલીસ સર્વેલન્સ કોડ ઇન્ચાર્જ પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા મેયર અધિક્ષ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા મેયર નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક સાહેબ તથા મેયર મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સાહેબ શ્રીનાઓને સુરત શહેરમાં નાસ્તા ફરતા આરોપીઓની શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ આજ રોજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી નાયકનાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત હતા તે દરમિયાન આજ રોજ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીઆર પાટીલ તથા સ્ટાફના પોલીસ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસ્તા ફરતા આરોપી પકડવા અંગે અંતર્ગત પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સાથેના એએસઆઈ અનિલભાઈ છનાભાઈ તથા સરદારસિંહ હરિસિંહ તથા

તારુકો જિલ્લો ખંડવા નાઓને પકડી પાડી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરે છે જેમાં પોલીસ સ્ટેશન દ્વારા મધ્યપ્રદેશ રાજ્યના જી ખંડવાના મખટ રોડ પોલીસ સ્ટેશન નું નંબર ઝીરો વન ઝીરો નાઇન બે હજાર ચોવીસ આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ મુજબનો ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી હતી જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ